નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનરલ હોસ્પિટલ ભરૂચ અને માણસ ચેરિટેબલ ટ્રસ્ટ ફોર મેન્ટલ હેલ્થના સંયુક્ત ઉપક્રમે માનસિક આરોગ્ય અને જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં ડોક્ટર હાર્દિક પારેખ અને મકવાણા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય બાબતે વિશેષ માહિતી તથા જીવનમાં હકારાત્મક અભિગમનું મહત્વ સમજાવી પ્રેરક માર્ગદર્શન તથા બાળકો માટે બાળ માનસિક સ્વાસ્થ્ય પુસ્તક આપ્યું હતું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી શાળા પરિવાર વતી આભાર માન્યો હતો તથા આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ તિવારીએ કર્યું હતું.
આત્મસાત કરવાના પ્રયત્નો કરતા રહે. અને જ્યાં કૃષ્ણ હોય, કૃષ્ણના વિચારો હોય અને કૃષ્ણના મુખકમળમાંથી નીકળેલું માધુર્ય, શ્રીમદ ભગવદ્ ગીતાની આપણી અંદર સમજણ હોય, તો હું માનું છું કે જીવન મનુષ્યનું આનંદમય આનંદમય બની જાય. અને એટલા જ માટે ઘણા બધા મહાપુરુષો, ગાંધીજી, ટોલ્સ્ટોય, સોક્રેટિસ, થોરો, આ બધાએ કહ્યું છે કે અમારા જીવનમાં જ્યારે જ્યારે તકલીફ આવી ત્યારે અમે મા ગીતા પાસે ગયા છે અને અમારા દરેક પ્રશ્નોનું નિરાકરણ અમને ત્યાંથી મળ્યું. જીવનની અંદર આપણને કોઈ સમજાવનાર ગ્રંથ નહીં હોય ઉત્કૃષ્ટ અને સમજવાની તૈયારી નહીં હોય, તો આજનું જીવન જે છે સંઘર્ષનું, ડગલે ને પગલે સંઘર્ષો આવવાના. એટલે જ કદાચ કહ્યું છે life is life is a struggle, fighting. જીવન એક સંઘર્ષ છે, એની સામે તમે લડો, પણ એના માટે આત્મવિશ્વાસ જરૂર. કારણ કે આજના સમયની અંદર આજનો યુવાન કે આજની વ્યક્તિ વ્યસનોના વમળમાં, આળસમાં, ઢાળ આવે ત્યાં ઢળી જાય એવી પરિસ્થિતિની અંદર એમનું જીવન દોહ્યલું બન્યું. જીવનની અંદર આત્મવિશ્વાસ રાખીને આગળ વધવા માટેના પ્રયત્ન અને વખત વખત એના માટેનું માર્ગદર્શન, પ્રેરક માર્ગદર્શન આપણને ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે ખૂબ નસીબદાર છે કે આપ સૌને એવું જરૂરી માર્ગદર્શન, જીવનનું ભાથું આપવા માટે. કહેવાય કે અમુક વાર આપણને એની કિંમત ન હોય, પણ એ ભાથું મેળવવા માટે પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર રૂપિયાનો ખર્ચો કરી એવા મોટિવેશનલ સ્પીકર જે હોય એમને આપણે બોલાવવા પડતા હોય. અને અહીંયા વગર ખર્ચે અને વગર આમંત્રણે.